પૂર્વ કચ્છ પોલીસને રાજ્યના ગૃહ મંત્રી દ્વારા મંદિર ચોરીનો ભેદ ઉકેલવા માટે પ્રશંસાપત્રો એનાયત કરવામાં આવ્યા.
વાગડ વિસ્તારના રાપર તાલુકાના ચિત્રોડ, જેઠાસરી, ગાગોદર, કાનમેર સહિતના વિસ્તારોમાં સામૂહિક મંદિર ચોરીના બનાવ બન્યો હતો, જે અંગે ભાવિકોની લાગણીઓ દુભાઈ હતી. આ બનાવ અંગે ગંભીરતાથી લઈ border range I G Chirag Kordia અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમાર દ્વારા એસઆઈટીની રચના કરી હતી અને આ ચોરીના બનાવ પાછળ રાજસ્થાનની ગરાસિયા ગેંગ દ્વારા કરવામાં આવી હોવાનું ખુલ્યું હતું, જેની તપાસ ભચાઉ નાયબ પોલીસ અધિક્ષક Sagar Sambada, L C B P I N N Chudasama, S O G P I D D Zala, Adesar P I J M Vada, Gagodar P I V S Sengal સહિતની ટીમો દ્વારા કરવામાં આવી હતી અને ગેંગને પકડી મુદ્દામાલ હસ્ત કરી આરોપીઓને જેલના સળિયા પાછળ ધકેલી દીધા હતા. તે બાબતની રાજ્યના ગૃહ વિભાગ દ્વારા લેવામાં આવી હતી. ત્યારે આજે કચ્છની મુલાકાત સમયે ભુજ ખાતે પૂર્વ કચ્છ જિલ્લાના રાપર તાલુકાના ગાગોદર પોલીસ મથક હેઠળના વિસ્તારમાં મંદિર ચોરી કરતી ગેંગ દ્વારા ચોત્રીસ મંદિર ચોરી કરી હતી, જે તપાસ માટે પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ એસઆઈટીની રચના કરી L C B, S O G, Gagodar police, Adesar police દ્વારા તપાસ હાથ ધરી ગેંગને પકડી પાડવામાં આવી હતી અને મંદિર ચોરીનો ભેદ ઉકેલાયો હતો. તે અન્વયે આજે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા પ્રશંસા પ્રમાણપત્રો આપવામાં આવ્યા હતા. ગરાસિયા ગેંગને રાત્રિના સમયે રાજસ્થાનના જંગલોમાંથી પકડી પાડવામાં આવી હતી. આમ પૂર્વ કચ્છ પોલીસના અધિકારીઓનું ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા કરવામાં આવતા ખુશી વ્યાપી ગઈ હતી.